ગીત તો જો કેવું છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે ભૂંડા લાગો છો. <laughs> ગમે એવી પોસ્ટો આવે ઇન્સ્ટામાં. કા કેવો કંટાળો આવે છે ને શાક શેનું કરવું? લાઈવ ને સંજયને પૂછી લઉં હું ખાવું. રિંગ તો જાય છે. આ કેનો ખટખટ ખટખટ અવાજ આવે છે? તો ગધડીનું કોકનું કામ હાલતું લાગે. હાલો સંજય.
હા બોલ.
કઈ આવો છો? હાઈન થઈ.
બ હમણાં નીકળું જ છું. કાંઈ લઈ આવવાનું?
એમ પૂછવા ફોન કર્યો કે હું ખાવું છે, હું બનાવું એમ.
બટેટા પૌવા કરી નાખ.
પૌવા નથી ઘરમાં.
પુલાવ કરી નાખ.
કાલે જ કર્યો તો ભૂલી ગયા.
ભાખરી કરી નાખ.
ભાખરીનો લોટ થઈ રહ્યો છે, દરાવા દેવો છે.
તો થેપલા કરી નાખ.
મેથી નથી ઘરમાં ને ભાવ કેવો છે મૂંઘો. મેથી પણી આવે મૂંઘી જરીક જેવડી પૂંછડી જેવી પણી આવે.
ઓહો હો, તો ગમે ઈ કરી નાખ ને બાપા. તે દી બનાવ્યું તું ઓલું કાજુ લહણનું ઈ શાક કરી દી.
ના રે ના, હાઈન થઈ હવે અટાણે હું કેદી લહણ ફોલી લઉં, ઈ કઈ નથી કરવું. યાદ આવશે ને તો કઈ, બાકી જોઈએ. હાલો ને.
હારું હેલ.
એ સોનલબેન, હાલો આવે છે સાપુ. આવો ને જલપાબેન. એ સોનલબેન, મેં દૂધીના મુઠિયા ઢોકળા મૂક્યા ને તે કોલાઈ સોનલબેન ને ત્યાં ચખાડી આવું ને દઈ આવું. રેકોર્ડ તૂટી ગયો, પહેલી વાર કંઈક દેવા આવી. હા અનબાઈ, સુગંધ હારી આવે છે તમારા મુઠિયા ઢોકળામાંથી. હા, અમાર ચિંટુન બહુ ભાવે તે કોલાઈને કર્યા છે સરસ ધાણા ભાજી ને તલ ને ભભરાવીને ડુંગળી ને પાછું અમે તો ખમણ નાખ્યું છે. એને પપ્પા કે ખમણ નાખ સરસ લાગે, તે વળી મેં તો ઈ નાખ્યું છે. કયું ટોપરાનું ખમણ? હા, સુકાઈ ગયો શ્રીફળ ના કહીએ આપણે કોપરેલ, હા એનું ખમણ. હમ જી નાખ્યું હોય, બાકી એકલા સુગંધ આવે છે. હું કયું નહીં વિચારું જલપાબેન, હું બનાવું હું બનાવું. સંજયને ફોન કર્યા ને એણે કેટલી રેસીપી કીધી ને કાંઈક કાંઈક વસ્તુ મારે ઘટે જ છે, એટલે તો કાંઈ મારે મેળ નથી આવતો. તમે ઢોકળા દઈ ગયા, હવે હું બનાવું? કઈ નહીં, વરસાદ આવે છે તો પુડલા કરી નાખો, સોનલબેન ને ઢોકળા ખાઈ લેજો. હા હવે જોઈએ શું કરીએ. સારું હાલો, અમારે જમવા બેસવું છે. એ હા, જમી લ્યો જમી લ્યો. ઢોકળા હારા વઘારતા આવડે હે, સુગંધ તો જો આવે ઘગડા ને ઘગડા. એ સોનલબેન, તમારા ઘર પાસે કાળી ફોર વ્હીલ ઊભી રહી, કોક મહેમાન છે. અટાણે કોણ મહેમાન હશે? નકર તો બધાય કઈ ના આવે, ફોન કરે. આ તો કોણ હશે એમને સીધે સીધું ગુડાઈ ગયું. લઈ જી જોવા જવા દે. લે આવો આવો, જય શ્રી કૃષ્ણ. સરપ્રાઈઝ આપી હો તમે પણ. જય શ્રી કૃષ્ણ, કેવી લાગી સરપ્રાઈઝ? જય શ્રી કૃષ્ણ. પૂછડી લે, તમે બે તો સાનો સપા આવ્યા ને સરપ્રાઈઝ દઈ દીધી મને. ક્યાં લાલુ ક્યાં? એ આવે છે, નીચે છે. બે બે.
જય શ્રી કૃષ્ણ. છે કોઈ ઘરમાં?
જય શ્રી કૃષ્ણ. જાજા દીના, આ કેમ સાનું મને આવ્યા લાલુ?
બસ તને ખાલી સરપ્રાઈઝ દેવા આવ્યા. નવરા હતા, શનિ રવિ હતો તો આને કહું જઈ આવીએ ને ભાઈ બીજનું રહી ગયું તું ને તો હવે અટાણ જઈ આવીએ.
સારું કર્યું લે. હું તો વિચારું કે કોણ મહેમાન છે અટાણે. પૂછડી તું તો સની લાગે છે. હા, વાળમાં થારું ફૂલડું નાખ્યું. Thank you Sonal, તાર માટે પણ ગિફ્ટ લાવી છું. ગિફ્ટ ક્યાં? બતાવો બતાવો.
સોનલ, આ તારું ગિફ્ટ સાડી છે, ક્લચ વાળું પર્સ ને આ હેરનું રિબિન. વાવ, પણ કેમ ગિફ્ટ કાલે આવ્યા અચાનક?
ભાઈ બીજમાં આવવા નતા ને જમવા, તો ઈ તો રહી ગયું એટલે અટાણ લેતા આવ્યા ગિફ્ટ.
લેવું કઈ લઈ આવવાનું ના હોય ભાઈ હવે. ના ના, લેવું જ પડશે આ તારે. સાડી સરસ છે, પર્સે સરસ છે ને માથામાં નાખવાનું ફ્લુડું એ સરસ છે. <laughs> સોનલ, તું પણ નાખી લે મારા જેમ વાળમાં. હા, ઉભા રહ્યું, પાણી તો લઈ આવવા દ્યો મને. આવીને સીધી હું તો ગિફ્ટ જોવા માંડી તમારી. તાર હાટું ગિફ્ટ લીધી પૂછડી મેં. એવું કઈ આપવાનું ના હોય સોનલ, મને ગમી ગયું ને તો લઈને પૂછડી હાટું લઈ લો.
મારા જીજાજી ક્યાં?
આવવા જોઈએ હવે. અલ્યો પાણી.
બહુ કઈ તરસ નથી લાગી.
લ્યો, બસ એક ઘૂંટડો જ પીધું લાલુ. અલે પૂછડી, તાર પીવું? લાવ થોડુંક પી લઉં. બે માણા હરખા છો, એક એક ઘૂંટડા પીઓ. સોનલ, આ ટ્રે સરસ છે, ક્યાંથી લીધી બોર્ડ વાળી? ઓનલાઈન મગવી હતી, સરસ છે. હમ.
તે આ કોણ મહેમાન આવ્યું? ઓહો હો, જય શ્રી કૃષ્ણ જીજાજી.
જય શ્રી કૃષ્ણ જીજુ. બહુ જીજુ જીજુ કરમાં, તાર જીજુ ઓગળી જાહે ને લહરી ને ઢોરાઈને વયા જાહે.
હા હો, પાવરાના જય શ્રી કૃષ્ણ ને રામ રામ.
શું ચાલે તમારે?
બસ શાંતિ. તમે બે અચાનક પૂગી ગયા? હા, પછી એમ થયું કે શનિ રવિ હે ને તો ચક્કર મારી આવીએ ને આમે ભાઈ બી જમવા નહોતા આવ્યા તો વળી હું કહું હાલને જઈ આવું. એ સારું કર્યું. સારો જાડો થતો જાશો, લગન હદી ગયા લાગે તને. હું તો જો કરતો જાઉં છું.
હા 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 હા, તમને લગન ન થઈ જાય એમ. ઈ તો આ જંગરખા જેવું પહેરું ને એટલે પાતળા લાગો, બાકી તમે ફાઇન કાઢી ગયા છો.
ઈ આ વરસાદ જેવું છે તે કાંઈ નક્કી નથી થતું. ટાઈટ હોય તે ઘડી કેમ થાય કોટ પહેરી જાવ ને વરસાદ આવે તો ઘડી કેમ થાય રેનકોટ પહેરી જાવ.
હા, હમણાં તો એવું જ છે, કમોસમી વરસાદ.
હું કે તમારા મોસમમાં વાંધો આવ્યો કે? ના ના, માંડવી હતી, વાંધો ના આવ્યો. આગલે દી ઓપનર કરી લીધું તી રહી ગઈ, નકર પાથરા પલળી જાય તમારે. બધે એમ જ છે.
પૂછડી, આજે તાર હાટું મેં હે ને પર્સ લીધું. આપણે શોપિંગ કરવા જઈએ ને તો ત્યાં કામ આવે. મેં મારા હાટું લીધું ને કે લઈ પૂછડી હાટું લઈ લો. ના ઇયરિંગ્સ મને બહુ જ ગમતા હતા ને તે આખું બોક્સ લઈ લીધું કે આ પૂછડીને પહેરવાય છે તો પહેરશે. પર્સ તો જો કેવું છે બિલાડીને કાનવાળું. હા, એટલે આપણે આમ ના ખરીદી કરવા ગયા હોય, એક જોડી લુગડા ના ને તે નાખવું હોય તો હા લેવું છે. હા હા, સરસ છે, ઇયરિંગ્સ બહુ મસ્ત છે. હા, તે લઈ જ જા, તારા હાટું જ છે. Thank you.
મહેમાનને કાંઈ પાયું કે?
એમાં હજી આવ્યા જ છે પાંચ મિનિટ પહેલા. હવે કાંઈ બનાવવું નથી, કાંઈ કરવું નથી, હવે સીધા જમી આવીએ. જમવાનો ટાઈમ થયો છે ને મેં રસોઈ નથી બનાવી, બહાર જમી આવીએ.
આથી હું કહેવાનો જ હતો. ના ના ભાઈ, હાલશે, સાદું બનાવી નાખો ને.
કયું નહીં વિચારું હું બનાવું, કાંઈ મેળ ન થતો. હાલો ને ખાઈ આવીએ કટક બટક. હાલ પૂછડી, બોલ શું ખાવું છે તારે? સાઉથ ઇન્ડિયન ખાવું છે કે પછી પંજાબી ખાવું છે કે પછી ચાઇનીઝ કે ફાસ્ટ ફૂડ જેવું બધું પરચુરણ ઝીણું ઝીણું? મને તો એવું ચાલશે, પાણીપુરી ને પરચુરણ ઝીણું ઝીણું.
હા તે વાંધો નહીં. સાઉથ ઇન્ડિયન જો અમે હમણાં બે દી પહેલાં ખાધું તું, પંજાબી કાલ ઘરે બનાવ્યું હતું. એટલે હે ને એક કામ કરીએ, આવું બધું દાબેલી ને ઝીણું ઝીણું જેને જી ખાવું હોય ને ખાઈ લઈએ ફાસ્ટ ફૂડ. હા તો હાલો.
ઉભા રહ્યો, હું તૈયાર થઈ જાઉં.
એ હા.
ચાલ, આ અત્યારે અંદર મૂકી દઉં. હા.
ગાડી લઈને આવ્યા? હા, વરસાદ હતો તે પછી ફોર વ્હીલ લઈને જ આવ્યા. પૂછડીને ને મમ્મીને જઈ આવ્યા?
ના ના, અહીંયા જવા છે ને ભાઈ બે જમવા, તો પછી જાતી વખતે ડોકું કાઢતા જાશ.
હા, એ બરાબર. હું કે તબિયત પાણી ને બાકી બધું મજામાં ને? બસ શાંતિ. તું કે? અમારે હાયલા રાખે.
જો કેવું લાગે?
જતો જિંદગી છોકરી જેવું ફરાકડું ને માથે પીન ને.
સારું લાગે છે.
ઓલું લાલ પહેર લે પાછું પહેર્યું તું ઈ. કા ગુલાબી ફરાક પહેર લે તારો, આ નથી સારું લાગતું.
અરે પણ ઈ પૂછડી પછી આપણે સેટ લગી ટક ટક કર્યા રાખીએ, એને ના ગમે એવું પહેરવું હોય ને એટલે પછી એમ જ કે આવું ભૂંડું લાગે છે ને તેમ લાગે છે ને પછી આપને મજા જ ના આવે, હું બદલાવી જ નાખું.
હા હા, બરાબર છે.
હાલો હાલો.
હાલો, આમાં જ વયા જાય, એમાં જેને જી ખાવું હોય જડી જાય.
હું મારું પર્સ તો ઘરે જ ભૂલી ગઈ છું ને. હા લે, તારે અગિયાર રૂપિયા દેવા. હાલો હાલો.
આમાં જ જવું ને એ બધું જડી જાય.
હા હા, હાલશે હાલશે. ઓ સંપા કાકી ગુડા. જય શ્રી કૃષ્ણ. ડાયરો કી બાજુ?
જય શ્રી કૃષ્ણ. મહેમાને લઈને બહાર જઈએ.
હા, ભાઈ ભાભી આવ્યા લાગે સોનલ ના કા? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હારું છે ને પૂછડી? હા સારું છે, તમને કેમ છે? મજા હો. તે ક્યાં બહાર કેમણી કોઈ જાવ? અન્ય ગલે માવો ખાવા જઈએ. અહીંયા સામે ઊભા છીએ હોટલની, તો અંદર ખાવા જ જઈએ છીએ. સંપર્ક કે તમે ગજબ છો. ઠેક, બાયણે જમવા જાવ છો એમ ને? હારું, જમી આવો. આવજો બેહવા. સોનલ, આવજે તાર ભાઈને ને ભાભીને લઈને. એ હા હા, હારું હાલો. ભારી પંચાયત. હજી કા હોટલમાં કાગડોય ફરકે નહીં, આપણે જ છીએ હું.
પણ આપણે વેલ આવ્યા ને એટલે. વાઈટ.
બોલો સાહેબ.
મેનુ આવવા દ્યો.
હું મેનુ જ લઈશ સંજય, તમે જી લ્યો એ હાલશે મારે. કટક બટક કરવું છે ને મારે.
આવા ને આવા રે, ખાવા ના આવતા હોય તો ઓર્ડર કરવાનું હોય ને લિસ્ટ, એને મેનુ કહેવાય ને આને તો ઈ ઓર્ડર કરવું. બોલો.
મને ખબર પડે છે હવે, હું તો મજાક કરું છું.
હા, તો અહીંયા જ બોલાઈ ગયું હોય ને.
સર, દિવાલ ઉપર લગાવ્યું છે, એમાંથી ઓર્ડર કરી દો.
એ હા.
અહીંયા તો ઘણું છે, પાણીપુરી, સેવપુરી, ભેળપુરી, દહીંપુરી, પંજાબી પૂરી, ઓલી પેર ઓલી પેર, દાબેલી, બર્ગર, ચીઝ સેન્ડવિચ, ઢીકડી, પૂછડી, ઢોકળા. અરર, મારે તો દહીંપુરી, આમાં કેટલુંક વાસું.
આપણે જ પાઉંભાજી ખાવી હોય અહીં. આપણે બર્ગર.
મારે ચીઝ સેન્ડવિચ. એ ભાઈ, એક્સક્યુઝ મી.
બોલો મેડમ.
એક દહીંપુરી, એક પાવભાજી, એક બર્ગર ને એક cheese sandwich.
Okay madam.
Excuse me, ને શેકમાં ક્યાં ક્યાં છે?
શેકમાં બહુ બધી વેરાયટી છે, સ્ટ્રોબેરી, ચોકલેટ્સ, વેનીલા, અંજીર, કાજુ અંજીર, પાન મસાલા, સ્ટ્રોબેરી, મોસ્ટ ઓફ સર છે ઘણા. તમે કયું ઓર્ડર કરશો?
કાજુ અંજીર લેતા આવો ને બે શેક. ભાવશે ને? લાવ. હો હો, ધોળશે ધોળશે.
હા ચાલશે.
Okay sir.
અને વાળની હેરસ્ટાઈલ કેવી છે કા વેટરની, આમ લહરપટ્ટીની જેમ વળાંકિયા વાળા.
Excuse me madam, dahi puri ને બર્ગર.
એ હા.
સુગંધ તો સારી આવે છે.
એમ તો વખણાય છે અહીંયા, કઈ જેવું તેવું નથી કઈ. હા.
નક્કી ના હોય તમારું, અમને પધરાવી દ્યો.
હા તૈયા સાનું મનો રે સાનું મનો.
Excuse me, pav bhaji and sandwich.
હા, આવા દ્યો.
પાવભાજી જ જો, એમાં ભાજીનો વાટકો જ આમ કરીને વણાકિયા વાળો કેવું ના હોય એવું નીકળે કા. ને લે સેન્ડવિચ ભેગું તો અવડું આઈ આવ્યું, કેવું કહેવાય, બટેટાની ચિપ્સ. ને સેન્ડવિચ તો જો હા ઠીકડી વયસમાં હરી ખોહેલી.
ફ્રેન્ચ ફ્રાય કહેવાય ભાઈ.
જી ફ્રાય કહેવાતી હોય છે તો મુદલ બટેટાની જ ને. ખાવા માંડો હાલો. ટેસ્ટ સરસ છે આનો.
હા, એમ તો નામ છે આનું અહીંયા.
તો આપણે વેલા છીએ ને એટલે, નકર તો પબ્લિક બહુ હોય અહીંયા. નાની નાની પ્રજા તો બહુ હોય, કોલેજ વાળી છૂટી છૂટીને આવે અહીંયા ખાવા.
હમ, તુંય આવતી હોય તો જ તને ખબર હોય ને.
ના આવે જાવ ને. અમે તને રસમા ભાભી, હું ને જલપા ભાભી અમે ગયા તા ને વસ્તુ લેવા, ત્યાં અહીંયા પબ્લિક હારી હતી તી દેખીને વળી અમે ખાવા આવ્યું તે પાણીપુરી ખાધી અમે તો અહીંયા આવી.
ઓય ઓય, પાણીપુરી.
હમ, મજા જ આવે. દહીંપુરી અસલની છે જો તો ખરી, હાવ ત્રણ જાતની ચટણી ને સેવ ને દાડમ ને ઓલું ખમણ ને, આ હા હા, મસ્ત છે આની.
હા, બર્ગર એસન્સ.
તો જ ધોમ હાલતું હોય ને બાપ. તાજ રાજ બનાવો ને તો જ આવે. અટાણે સ્ટોર કરી કરીને મૂકી દ્યો ને તો પબ્લિક આવતી નથી.
હમ, આને જાજુ જ્ઞાન છે, આને રેકડી મારે ખોલ દેવી જોઈએ.
મારે તો કઈ બોયલું ના થાય, મેં તો પટ હાકી લે. પૂછડીને ફરવા લઈ જાજો હો લાલુ.
હા, જવાના છીએ, હવે વિચારીએ કેમણી કોઈ જઈએ. હમણાં કોકનો બર્થડે આવે છે.
કોનો આવે છે?
જાન્યુઆરીમાં કોક વાવાઝોડાનો બર્થડે આવે છે.
હમ, હું કઈ વાવાઝોડું નથી.
તે મેં કે તારું નામ લીધું?
એ જાન્યુઆરીમાં બર્થડે મારો જ આવે છે.
કેટલી તારીખ બેન? ભૂલાઈ ગઈ મને તો.
વીસ જાન્યુઆરી, તઈ આ રાણીનો જન્મ થયો તો.
હમ, ઈ રાણી અટાણે મારી મહારાણી થઈને મારી માથે નાચે છે.
હા, મારો દાદીયો નથી આવતો પૂછડું. હા, આ રાણી વીસ તારીખે જન્મ ના થયો ને આવ્યા ના હોત ને મહારાણી થઈને તમારા, તો તમે વાંધા હોત તમારા દોસ્તારોની જેમ પાનને ગલે બેઠા હોત માવો સોરી.
હા, તો અહીંયા અમારે લાઈનનું હતી હો.
કઈ ઓર્ડર?
ના ના.
કોઈને કઈ ખાવું હે તો મગાવું. ના રે ના, રસ્તે નાસ્તો કરીને આવ્યા તાર ભૂખ જ નથી. ઓલું શેક તો આવા દે.
અલ્યો.
અસલ હોય કા?
હા, ઓલખેરે ત્યાં આપણે સ્ટ્રોબેરી વાળું સાખ્યું હતું. એને પેલા આવ્યા તા આગલી વખતે તે તમે કિટકેટનું સાખ્યું હતું કા? આજ ખેરે આ.
હમ.
લકી આજે દસ કસ્ટમર આવવાના હતા, એમાં તમે આજે ચાર આવી ગયા છો, એને અમે પાન આપવાના છીએ, સો જાતા નહીં સર તમે.
વાહ, પાન હે? હા, નહીં જાય, તમે તમારે લેતા જાઓ. કેવું સારું ગામની મુર આવ્યા જોજી, પાન જળશે.
અલ્યો સર.
વાહ, પાન હારા છે ચેરી વાળા.
બિલ ક્યાં, અહીંયા કે કાઉન્ટરે?
કાઉન્ટરે સર.
ઓકે.
પાન અસલ છે કા? હા, પેલા તો કેવા આપણે ખાતા. એમાં હું તો ઓલો બહુ કહેતી પાનના ગલાવાળાનું કે મને ઓલો માવો કરી દ્યો. મોટા માણસ માવો ના હોય એને જેમ અંદર ડૂટી ફૂટી નાખીને મજા આવે. પછી આમ મોટા જણ ઘોરતા હોય ને એને જેમ હું આમ કરું.
તું તો છો જ ને બાપા. હાઈઠક વાળું પાન તો હોય છે આ. સારો મસાલો અંદર નાખ્યો. હમ, નાની ચોકલેટ ને બધું નાખે.
હમ, મસ્ત છે કા સંજય? અખઈ કે પાન બનારસ વાલા, હા ખુલ જાય બંધ અકલ કા તાલા, फिर तो ऐसा करे कमाल छोरा गंगा किनारे वाला, ओ खई के पान बनारस वाला.
હાલો, તમે બધા જાઓ બાયણે, હું બિલ કરીને આવું.
એ હા.
કેટલા આપવાના ભાઈ?
આઠસો રૂપિયા.
અલ્યો.
तुमको पाया है तो जैसे खोया हूँ, कहना चाहूँ भी तो तुमसे क्या कहूँ, किसी जमाने से ये लफ्ज भी नहीं।
કોક જોતું હશે શું તમે? ઓહો, કપલિયા.
હે તારી આંખનો ફીણી, તારા બોલનો બંધાણી, તારી રૂપની પૂનમનો પાગલ એકલો.
એ કોક ફોટો ખેંચે. હારા ગીત ગાવશો, કોઈ નથી ફોટો પાડતું, મેં પાડ્યો. ઓય, હું તો બી ગઈ. પૂછડી, તુંય કઈક ગાઈ દે. શું ગાવ? ગુજરાતી ગીત ગાઈ દે, તને ગમતું હોય. કહે મારા દિલની આ ધડકન તને જીવન બનાવી લઉં, કહે મારા ગીતોના અક્ષર તને સરગમ બનાવી લઉં, આશિક બની હું તારો, ઇશ્ક કરું ઇશ્ક કરું, નામ તારું લઈ મારા શ્વાસ ભરું, ખુદને ભૂલીને તારી મોહબ્બતમાં ખુદા કહી દઉં, ખુદા કહી દઉં. મને બહુ નહીં આવડતું, ભૂલાઈ જાય છે. ભલે એને કપાતું કપાતું ગાયું, પણ હાઈ ક્લાસ ગાયું. Thank you.
હમ, સરસ ગાયું.
તમે બે કપલિયા તો એક પછી એક ગીત જમાવો, પણ મારો કપલિયો ક્યાં ગયો? બિલ દેવા ગયો ને ન્યા રહ્યો. માર જીજુ ને તો એ સામે સીટે બેઠા, જો હાથ ઊંચો કરે. હાય હાય, લે હમણી કોરથી વયા ગયા લાગે. આપણે અહીંયા ઊભા અડી કરીએ. હાલ આપણે જઈએ ન્યા. લે, તમે અહીંયા આવીને બેઠા, અમે ત્યાં વાઈટ જોતા હતા તમારી. સંજય બે લાલ. હવે ત્યાં પબ્લિક દેખાય છે જમવા. સારું છે વેલા આવી ગયા, નકર વારો નો આવત પછી. હું કે તાર મમ્મી ત્યાં જઈ હતી કે? ના ના, હું કો કાલ જાસુ, રિટર્ન જાય ને ત્યારે ડોકું કાઢતા જાસુ. કાલ કઈ નથી જવાનું, રોકાવાનું છે. અમારે જ સવારે જવું હતું, પણ પછી છે ને અને કામ આવી ગયું ને તે પછી બપોર પછી નીકળ્યા તો પહોંચ્યા તો સાંજ થઈ ગઈ. હવે હું કહું છે ને રવિવારે પાછું કાલ નીકળી જવું છે.
કાલ બપોર જમીન નીકળી જાવ, પૂછડીને મમ્મીને થતા જાવ ને પછી વયા જાવ.
બધાને યાદી આપજે ને મમ્મીને એને લઈને અવાય ને આવું તું તે હેલા.
ઈ કે તમે જે આવો છોકરા છોકરાઓ, પછી અમે આવશું વીસમાં.
અરે, સાટા આવવા માંડ્યા. હાલો હાલો, પલળી જાવ. એક તો ટાઈટ ભાઈ, શિયાળો ને ઘડીક વરસાદ. હાલ પૂછડી, માંદી પડી, હાલો. લોહી પી ગયો ખોટારો વરસાદે અટાણે, કઈ હારો લાગે તો શું માવઠું છે. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.